ભરૂચના સ્ટેશન રોડ ઉપર બાઇકની અડફેટે એક મહિલાનું મોત નીપજ્યું છે. હિટ એન્ડ રનની ઘટનામાં બાઇક ચાલકે મહિલાને રોડ ઉપર ફંગોળી દેતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર ઈજાઓના પગલે મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. ભરૂચના પૃથ્વી માર્કેટ નજીક રોડ ક્રોસ કરી રહેલી મહિલાને બાઇક ચાલકે ફંગોળી હતી. મોટરસાયકલ ચાલક પૂર ઝડપે પોતાની બાઇક હંકારી અકસ્માતને અંજામ આપતા ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે.